પાટણ નગરપાલિકાની સામાન્ય સભા બુધવારની બપોરે નગરપાલિકાના સભાખંડ ખાતે પાલિકા પ્રમુખ હિરલબેન પરમારના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં એજન્ડા પરના કુલ 56 કામો અને વધારાના 39 કામો મળી કુલ 95 કામો રજૂ કરવામાં આવ્યા હતા, જે પૈકીના મોટાભાગના કામ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હોવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું. પાટણ નગરપાલિકાની બુધવારે મળેલી સામાન્ય સભાની શરૂઆતમાં ઉપસ્થિત સભ્યોએ શહેરના જલારામ ચોક સામે બની રહેલા કોમ્પ્લેક્સના બિન અધિકૃત બાંધકામને લઈ પૂર્વ ચીફ ઓફિસર પાંચાભાઈ માળી દ્વારા મારવામાં આવેલ સીલ પાલિકાના વર્તમાન ચીફ ઓફિસર બોડાત દ્વારા ખોલવા માટે બિલ્ડરને મંજૂરી આપવાની બાબતે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બિલ્ડર દ્વારા કરાયેલ અનઅધિકૃત બાંધકામને નિયમો અનુસાર અધિકૃત કરવા ઇમ્પેક્ટ ફીની રકમ ભરપાઈ કરવામાં આવી હોય પાલિકાના નિયમ અનુસાર સીલ ખોલવાની બિલ્ડરને મંજૂરી આપી હોવાનું તેઓએ જણાવ્યું હતું. ત્યારે પાલિકાના જાગૃત કોર્પોરેટર ડોક્ટર નરેશભાઈ ઇમ્પેક્ટ ફીના કાયદામાં જાહેર માર્ગ પરના બાંધકામમાં લાગુ પડતી ન હોવાનું જણાવી આવતા બોર્ડમાં તેનો સંપૂર્ણ અભ્યાસ કરી કામ લાવવા જણાવ્યું હતું. તો સામાન્ય સભા પૂર્વે ઉત્તરાયણ પૂર્વે પાલિકા બજાર અને ચિંતામણી ફ્લેટ પાસેથી લારીઓ ઉપાડવા મામલે ચીફ ઓફિસર તેઓની પાસેથી દંડ વસૂલતા બાબતે જોરદાર રજૂઆત કરી પાલિકા કઈ રીતે લારી ધારકો પાસેથી દંડ વસૂલી શકે તેવા પ્રશ્નાર્થ કરી પાલિકાના ચૂંટાયેલા સભ્યોને સાથે રાખીને કામગીરી કરવા અનુરોધ કર્યો હતો. તો ડોક્ટર નરેશ દવેએ સફાઈના કર્મચારીઓ પાસે દબાણ હટાવવાની કામગીરી નહીં કરવા પણ ચીફ ઓફિસરને ખાસ સૂચન કર્યું હતું. તો સૂર્યનગર ખાતેના ફેલ ગયેલા બોર અંગે પણ ચર્ચાઓ કર્યા બાદ અન્ય જગ્યા પસંદગી કરી વહેલી તકે સ્થાનિક લોકોને હાલાકી ન પડે તે માટે બોર બનાવવા પણ રજૂઆત કરવામાં આવી હતી. તદુપરાંત મહેશ પટેલ દ્વારા ટીબી 3 રસ્તા પાસે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોવાથી અવારનવાર અકસ્માતોની ઘટના બનતી હોય છે, જેને લઈ ટીબી 3 રસ્તા પાસે અને પદ્મનાભ ચોકડી પાસે ઓવરબ્રિજ બનાવવા સરકારમાં દરખાસ્ત કરવા મંજૂર કરવામાં આવ્યું હતું. તો આનંદ સરોવર પાસેની ખુલ્લી જગ્યામાં જ્યાં સુધી પાર્કિંગ ન બને ત્યાં સુધી હંગામી ભાડેથી ખુલ્લી જગ્યા આપવાનું કામ મુલતવી રાખી આવતા બોર્ડમાં કામ લેવા નિર્ણય કરવામાં આવ્યું હતું. તો એમએન હાઈસ્કૂલની સામે આવેલા ધાંધણની શેરીમાં જવાનો માર્ગ સાંકડો હોય નવીન બની રહેલા બગીચાનો કોટ 10થી 15 ફૂટ બગીચાની અંદરની તરફ બનાવવામાં આવે તો આ રસ્તો ખુલ્લો થાય અને ભવિષ્યમાં રાહદારી તથા વાહન વ્યવસ્થામાં તકલીફ ન પડે તે માટેની અરજી મનોજભાઈ એમ પટેલે ચડાવી હતી, પરંતુ પોતાનું કામ આવે તે પૂર્વે તેઓ ગેરહાજર રહેતા આ કામ મુલતવી રાખવામાં આવ્યું હતું. પાટણ નગરપાલિકા ખાતે મળેલી સામાન્ય સભામાં પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ઉપપ્રમુખ હિનાબેન શાહ, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ સહિત પાલિકાના chief officer Nitin Bodat, office superintendent Jaybhai Rami, ચૂંટાયેલા નગરસેવકો, નગરપાલિકાની વિવિધ શાખાના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
રૂપિયાની લારી હોય એને તમે ધડાધડ નાખો, એને નુકસાન થાય. એક તો નેટ નેટ 50 રૂપિયા તો કમાતો હોય. અને પહેલી ભૂલ છે કે મેં ગયા બોર્ડમાં વિનંતી કરી કે દબાણની કામગીરીમાં સફાઈ કામદારો ના લઈ જતો તોય તમે સફાઈ કામદારોથી જ દબાણ કરાવવાનું એ ખોટું છે. અને પ્રાંત સાહેબને જે નડતું હોય, પ્રાંત સાહેબના મિસિસને નડતું હોય, સંતોકબા આગળ કે કોઈને રાજેન્દ્ર સાહેબની પાણીપુરી નડતી હોય, એ લોકો તો આજે એમના એમ છે. બિચારા નિર્દોષ લોકોની તમે લારીઓ પાડી છે. આજે રાજેન્દ્ર સાહેબના બંગલે તમે દબાણ કર્યું, ત્યારના એ બે જણા ઉભા રહે છે, ત્યાં જ કલેક્ટર સાહેબને નડ્યું હતું, તો એ લોકો તો ધંધો કરે છે. અને આ બાજુ ભાઈ પ્રાંત સાહેબની વાઈફને સંતોકબા હોલમાં પેલામાં જવું હતું પ્રદર્શનમાં, એમની ગાડી ના નીકળી એટલે આ લોકોને ઉઠાયા. પણ તમે એક્ઝેક્ટ લારીઓ કઈ નડે છે એ જોઈને ઉપાડો ને. અને દબાણની નીતિ સાહેબ એવું ના, તમારા અધિકારીઓ તમને કહેતો તમારે કરવાની હોય, પણ તમે જુઓ, માનવતા તો જુઓ. હર્ષ સંઘવી જેવા હર્ષ સંઘવી ગૃહમંત્રીએ દિવાળી વખતે એવું કીધું હતું કે ગરીબોને ધંધો કરવાની છૂટ આલો. એ વખતે આ પ્રાંત સાહેબ બજાર વચ્ચે તમને બધાને લઈ નીકળ્યા હતા, ફટાકડાવાળા દોડાદોડ કરાવી હતી. એ વખતે હર્ષ સંઘવીની ના હતી છતાંય તમે નીકળ્યા હતા. હર્ષ સંઘવી ગૃહમંત્રી છે, એને નહીં ખબર પડતી હોય ટ્રાફિક કેવો થાય? અને તમે તહેવારમાં જ નાટક કરો છો, કો તો દિવાળી હટાવો, કો તો ઉત્તરાયણ, એ વખતે એમને કમાવાનું હોય. એટલે મહેરબાની કરીને હવે દબાણની નીતિ કંઈ પણ કરો તો પ્રમુખ અને ચેરમેનને ધ્યાનમાં રાખીને કરો.
આજ રોજ પાટણ નગરપાલિકાના સભાખંડમાં સામાન્ય સભા રાખવામાં આવી હતી. તેમાં 56 રેગ્યુલર કામ અને 40 વધારાના કામોની મંજૂરી આપવામાં આવી. તેમાં વિકાસના કામોને આરસીએમ દ્વારા મંજૂરી લઈ આગળ કામ કરવાની કાર્યવાહી પણ કરવામાં આવી અને આગોતરા આયોજન પેઠે આગામી ગ્રાન્ટનું પણ આયોજન અમે આગોતરું કરીશું એવી પણ સામાન્ય સભામાં નક્કી કરવામાં આવ્યું.